ગાંધીધામ શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે આશિષ દવેની વરણી કરવામાં આવી હતી. વરણી થતાની સાથે જ આશિષ દવેએ સૌ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે તેમના નામની જાહેરાત થઈ તે ખૂબ જ અત્યંત ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. વધુને વધુ સંગઠનના મજબૂત કામો કરવાનો દવેએ આભાર દવેએ લાગણી વ્યક્ત કરી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આજે ગાંધીનગર શહેર ભાજપના નવા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે નવા નામની જાહેરાત થઈ હતી, જેમાં ગુડાના પૂર્વ ચેરમેન ગુડાના પૂર્વ ચેરમેન આશિષ દવેને નવા શહેર પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી. અધ્યક્ષની જવાબદારી મળતાની સાથે આશિષ દવેએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે બધા કાર્યકર્તાઓને સાથે રાખીને કામ કરવામાં આવશે, બધાની સહિયારી મહેનતથી સફળતા મેળવીશું. શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે આજે ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે મારું નામ જાહેર કરવામાં આવ્યું છે, તે ખૂબ જ અપેક્ષિત છે અને કાર્યકર્તાઓ અને મહાનુભાવોની હાજરીમાં મારી વરણી કરવામાં આવી છે તે પણ ખૂબ જ અપેક્ષિત છે. સમગ્ર બાબતને લઈને તેમણે વડાપ્રધાન, ગૃહમંત્રી, કેન્દ્રના અને ભાજપના સંગઠનના પદાધિકારીઓ, મુખ્યમંત્રી વગેરેનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. પ્રદેશ પ્રદેશ અધ્યક્ષનો પણ તેમણે આભાર માન્યો હતો. ભાજપના પદ નહીં પણ કાર્યકર્તા જ કાયમી છે એ ભાવને સાથે રાખીને વધુને વધુ સંગઠિત કામ કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
ભગવાન પરશુરામની જન્મજયંતિના દિવસે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા ગાંધીનગર મહાનગરના પ્રમુખની વરણીમાં પ્રદેશ વતી ઉપસ્થિત રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી, પ્રદેશના આગેવાન આદરણીય શ્રી બાબુભાઈ જેબલિયા અને ચૂંટણી અધિકારી ભાઈ શ્રી મયુરભાઈ, આ બંને આગેવાનોએ ગાંધીનગર શહેરના અપેક્ષિત કાર્યકર્તાઓ અને આગેવાનોની હાજરીમાં જે પ્રદેશે મને ગાંધીનગર મહાનગરપાલિકાના પ્રમુખ તરીકેની જે મારી વરણી કરી છે એ બદલ આ દેશના આદરણીય પ્રધાનમંત્રી અને વિશ્વના લોકપ્રિય નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગાંધીનગર લોકસભાના જનપ્રિય સાંસદ અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમના નેતૃત્વમાં ગુજરાત પ્રદેશ ભાજપે રેકોર્ડ બ્રેક સફળતા મેળવી છે એવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ, ગુજરાતના જનપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, ઉત્તર ઝોનના પ્રભારી મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગાંધીનગર મહાનગરના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ મને જે ગાંધીનગર મહાનગર ભાજપના પ્રમુખ તરીકે જે મારી વરણી કરી છે એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બે હજાર ચોવીસ સંગઠન પર્વ આપણા સૌ કાર્યકર્તા ખૂબ ઉત્સાહ અને ઉમંગથી સંગઠનને પર્વના રૂપમાં લઈને આપણે ઉજવણી કરી હતી. આપણી પેજ કમિટીથી લઈ બૂથ કમિટીનું ગઠન થયું પહેલા તબક્કામાં. બીજા તબક્કામાં મંડળના પ્રમુખોની ઘોષણા થઈ. મંડળની ટીમ પણ લગભગ બની ગઈ હશે, એ પણ સૂચનાઓ અપાઈ ગઈ છે મંડળની ટીમ બનાવવાની. કાર્યકર્તાએ પ્રવાસ પરિશ્રમ કરી અને શ્રેષ્ઠ કેવી રીતે બને એ માટે સૌએ ખૂબ પ્રયાસ કર્યો છે. એ માટે મહાનગરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.